ગુડ મોર્નિંગ, જય માતાજી ઓલ ફ્રેન્ડ્સ. તો અત્યારે આપણે છીએ જલોત્રા અને આ છે જલોત્રાનો સ્કૂલમાં જે સેવા કેમ્પ. મિત્રો, અહીંયા સુવા માટે સરસ મજાની વ્યવસ્થા કરેલી છે અને નાહવા માટે પણ ગરમ પાણીની વ્યવસ્થા કરેલી છે અને બહુ મોટા મેદાનમાં કેમ્પ બનાવેલો છે, એટલે સરસ કેમ્પ છે. જો મિત્રો, પદયાત્રીઓને મોબાઈલ ચાર્જિંગમાં ચાર્જિંગ મૂકવા માટે સરસ મજાની બોર્ડની વ્યવસ્થા કરેલી છે કેમ્પ ઉપર. તો મોબાઈલ ચાર્જિંગ મૂકવાની સરસ મજાની વ્યવસ્થા છે. તો મિત્રો, હરિજય મિત્ર મંડળ દ્વારા અહીંયા સરસ મજાનો માજાનો રસ રાખવામાં આવ્યો છે, સરસ સેવા આપી રહ્યા છે. ઉંટવાડાથી અમારા જીજાજી એટલે કે જીવણજી એમના સાથી મિત્રો સાથે અંબાજી ચાલતા પદયાત્રીઓને પાણીની બોટલ અને બિસ્કિટના પેકેટનું સેવા આપવા આવેલા હતા. તો એમની સાથે અહીંયા બેઠા છીએ અને વાર્તાલાપ કરીએ છીએ. તો મિત્રો, અહીંયા જુઓ, નદીમાં અંબાજી ચાલતા પદયાત્રીઓ સ્નાન કરી રહ્યા છે. તો અને પાણી પણ સરસ જઈ રહ્યું છે. જય અંબે, જય અંબે. મિત્રો, આ છે રાધે ફાઉન્ડેશન કેમ્પ, મહેસાણા યુવક મંડળ. જય અંબે, જય અંબે, જય અંબે. તો મિત્રો, સાંજ પડી ગઈ છે, રાત પડી ગઈ છે અને અમે દોતાથી આગળ ત્રિશુળિયા ઘાટ બાજુ નીકળ્યા છીએ. તો મિત્રો, ભાવિ ભક્તોની ભીડ તમે જોઈ રહ્યા છો. ખરેખર માતાજીના શ્રદ્ધાળુઓ કેટલા ચાલી રહ્યા છે અને અહીંયા સરસ મજાનો કેમ્પ છે. અમદાવાદ, સુરત, મહેસાણા ગ્રુપ ચા નાસ્તો અને પોપકોર્નની વ્યવસ્થા રાખેલી છે કેમ્પ પર. અને જોઈ રહ્યા છો તમે મિત્રો, અહીંયા કેટલે શ્રદ્ધાળુઓ નાચી પણ રહ્યા છે અને આપણે પહોંચી ગયા છીએ અંબાજી. તો મિત્રો, અંબાજી મંદિરે હવે અહીંયાથી બે કિલોમીટરની દૂરી પર છે. તો મિત્રો, ચાલો મળીએ મંદિરે જઈને, તમને પણ દર્શન કરાવું.